પૂર્વે ચાર ભાઈઓ હતા, રાવણ, કુંભકર્ણ અને વિભીષણ. અમુક બહુ વિકરાળ હતા અને એમને એવી ચર્ચા થઈ છે કે ભગવાનની ભક્તિ કરીને મનુષ્ય લોકો બધા ઉપરના લોકમાં જાય છે, તો આપણી પેઢીમાંથી કોઈ પણ તરી જતો નથી, એનું કારણ શું? આવું વિચારીને રાવણ અને કુંભકર્ણ ભગવાનને જઈને પૂછવા લાગ્યા કે પ્રભુ, અમને એમ થાય છે કે તમે આ સંસાર બનાવ્યો છે, એમાં મનુષ્ય ઉત્પાદન કર્યા, દૈત્ય ઉત્પાદન કર્યા, રાક્ષસી ઉત્પાદન કર્યા, તો બધાને તરવાનો માર્ગ તો પ્રભુ તમારે આપવો જોઈએ ને, તો તમે એકલા મનુષ્યને જ આપો છો, એ ઉપરના લોકમાં જાય છે તમારી પાસે ભક્તિ કરીને, તો તમે કહેતા હોય તો અમે પણ ભક્તિ કરી શકીએ, પણ અમને કંઈ બી કંઈ માર્ગ તો આપો પ્રભુ. તો ભગવાન કહેવા લાગ્યા, હે રાવણ, મનુષ્ય લોકો મારી ભક્તિ કરે છે, સ્મરણ કરે, જપ કરે, ધ્યાન કરે, પુણ્ય કરે, દાન કરે, તપ કરે, જપ કરે, તીરથ કરે, વ્રત કરે, ઉપવાસ કરે, અનેક આવા સત્કાર્ય કરીને પછી એ સાત અવતાર પછી એમ ઉપરના લોકમાં જાય છે. માટે તમે રાક્ષસી યોનિમાં છે એટલે તમારાથી ભક્તિ ના થાય, કે માદક વસ્તુ ખાધા વિના તમારાથી રહી નહીં શકાય, જીવન સાતો કરવી પડે, મદિરા પાન તો પીવું પડે, એટલે અમારી ભક્તિમાં તમે પાર ના થઈ શકો. તો રાવણ કહેવા લાગ્યા કે પ્રભુ, કંઈ બી કંઈ ઉપાય કરો, કંઈક રસ્તો બતાવો, તો એ રસ્તે અમે પાર થઈ શકીએ. ચાહે તપ કરીએ, ચાહે કોઈ બી મતલબ એવું કરીએ સત્કર્મ, એનાથી અમને કોઈ માર્ગ તો આપો તમે. કે હા, જો અમારા જે ભક્તો છે મનુષ્ય, એ ભક્તિ કરે, સાત અવતાર સુધી ભક્તિ કરે, સાતમા અવતાર પછી એમ પણ ઉપરના લોકમાં જઈ શકાય છે. અને એક ભક્તિ છે વેરભાવ, તો વેરભાવથી જો ભક્તિ તમે કરતા હોય તો ત્રણ અવતાર ચાલવા પડે.
અને સત્ય ભક્તિ જો કરતા હોય તો 7 અવતાર કરવા. ત્યારે રાવણ અને કુંભકર્ણ વિભીષણ એવા નક્કી કર્યું છે કે પ્રભુ, અમે 7 અવતાર તો અમારાથી ના ટકી શકાય, ચાલી શકાય, કરી શકાય, પણ 3 અવતાર અમને આપો. તો કે વેરભાવથી તમારે 3 અવતાર ભક્તિ મારી કરવી પડશે અને હું તમારા માટે જન્મ લઈને આવીશ ને તમારા સાથે યુદ્ધ કરીશ અને તમને હું મારા હાથથી ક્ષીણ કરીશ તો તમે તરશે. તો કે આ કબૂલ છે. ભગવાને આદેશ આપી દીધો. આ પહેલો ભાગ છે. ફરી એમને જન્મ લીધો છે. પ્રથમ એમને જન્મ લીધો છે રાવણે હરણાકંસનો. અને હરણાકંસ વિચારે છે કે મનુષ્ય લોક સૃષ્ટિ પરથી ભગવાનની ભક્તિ કરી અને તરી જાય છે, અમર બની જાય છે, ઉપરના લોકમાં ચાલ્યા જાય છે, એ જન્મ મરણથી એમ ગણવા જાય તો નાબૂદ થઈ જાય છે. તો પણ એમ ગણવા જાય તો હું તપ કરીશ તો તપ કરતાં મને ભગવાન તો દર્શન આપશે ને, તો એમના પાસે હું પણ અમૃત માગી લઈશ. આવું વિચારીને હરણાકંસ જંગલમાં ચાલ્યા જાય છે. હવે ઘરે એક બનાવ એવો બને કે એમના નગરના આજુબાજુ દેવર્ષિ નારદ મુનિ ઋષિ શ્રીમદ ભાગવતની કથા ચાલુ કરી દે. તે કથાની અંદર હરણાકંસની પત્ની ભાગ લેતી હતી. સવારમાં જાય, કથા સમાપ્ત થાય, ઘરે આવે, પછી બીજા દિવસે પાછી જાય, કથાનો સંપૂર્ણ ભાગ લે. પણ એ ગર્ભવતી હતી. તો આ શ્રીમદ ભાગવતની કથા એ પત્નીએ બધી શ્રાવણ કરી અને એ ગર્ભ પરમાત્માનો ભક્ત બની ગયો. પરમાત્માનો ભક્ત બની ગયો અને નાની ઉંમરે જ પરમાત્માની ભક્તિને એને પ્રેમ હતો, ભાવ હતો. રામ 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 બોલે. જો કે કંસના કુળમાં બી એમ ગણવા આવ્યો તો કોઈ વિરલો આવો પાકે, પણ સત્કર્મ જો લાગુ પડે તો. ત્યારે એમણે હરણાકંશે તપ કર્યું, અન્ન જળ ત્યાગીને હજારો વર્ષો તપ કર્યું.
પણ તો ભગવાન એને મળ્યા નહીં. કેમ? એનું કારણ શું ભગવાન નથી મળતા? કે હિરણ્યકશ કપટ કર્યું કે હું અમર બની જાઉં અમૃત પીને, પછી મારું તે મૃત્યુ છે જ નથી. એટલે ભગવાનની જે પૂજા કરતા છે સંતો ભક્તો, હવન હોમ કથા કીર્તન ભજન સત્કાર્ય જે બી કરતા છે, તો એ સત્કાર્ય હું અટકાવી દઈશ અને હું પણ એમ કે ભગવાનની માફક પૂજાઈશ. એટલે એવું મનની અંદર આચાર વિચારો લાવીને તપ કરતા હતા. એટલે ભગવાન તો જાણી જાય છે. તો ભગવાન એમ મળવા જાય.